નમસ્કાર મિત્રો, આઈટીઆઈનું એનસીવીટી પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. આ પરિણામની marksheet અને certificate તમે મોબાઈલમાંથી કઈ રીતે download કરશો? તો તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં અહીંયા સ્ક્રીનમાં જુઓ છો એના મુજબ HTTPS/DGT.skillindiadigital.gov.in આવી પ્રોપર લિંક વેબસાઇટ જે છે એનું એડ્રેસ લખવાનું છે. ક્લિક કરશો એટલે કે ઉપર જુઓ છો એના મુજબ ડીજીટી સ્કિલ ઇન્ડિયા એ આવશે, એના ઉપર તમે ક્લિક કરશો. ઉપર ડાબા ખૂણામાં ત્રણ લાઇન છે, એના પર ક્લિક કરશો. ત્યાં લોગિનમાં જવાનું છે, ત્યારબાદ સીટીએસમાં જવાનું છે, એક્ઝામિનેશનમાં જવાનું છે, એમાં ટ્રેનિંગમાં જવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કે તમારે આગળ તમારો પીઆરએન નંબર જે છે એ તમારે એન્ટર કરવાનો છે. તો એ નંબર જે છે એ તમે એન્ટર કરી દેશો. ત્યારબાદ તમારે તમારી બર્થ ડેટ છે એ એના પછીના બોક્સની અંદર છે એ સેટ કરી દેવાની છે અને બર્થ ડેટ જે છે એ તમે સેટ કરી દેશો. ત્યારબાદ લોગિન કરશો એટલે કંઈક ડેશબોર્ડવાળી સ્ક્રીન આ પ્રકારે આવશે. એમાં જમણા ખૂણામાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે કે download marksheet અને download certificate તમે નીચે જોઈ શકશો. એમાં download marksheet માં તમે ક્લિક કરશો, આગળ જોશો તો marksheet જનરેટેડ એવું આવશે. ત્યાં ત્રણ ટપકા છે, એના પર ક્લિક કરશો એટલે તમે તમારી marksheet જે છે એ download કરી શકશો. એવી જ રીતે જે ઉપર જમણા ખૂણામાં ત્રણ લાઇન છે એના પર ક્લિક કરશો એટલે download certificate આવશે. એના ઉપર ક્લિક કરશો એટલે certificate જનરેટેડ એવું લખેલું હશે. એના ઉપર ક્લિક કરશો એટલે કે તમારું જે certificate છે તમે download.